મતદાન જાગૃતિ અભીયાન અંતર્ગત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે વકતૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું. કૌશલ્ય વિકાસ અને ઉદ્યોગ સાહસિકતા મંત્રાલય ભારત સરકાર દ્વારા સ્થાપિત જન શિક્ષણ સંસ્થાન ભરૂચ ખાતે આગામી લોકસભાની ચૂંટણી માટે વધુમાં વધુ મતદાન થાય તથા યુવાઓમાં મતદાન અંગે જાગૃતિ આવે તે હેતુસર યોજાયેલ મતદાન જાગૃતિ કાર્યક્રમ અંતર્ગત આદર્શ ઉમેદવારના વિષય ઉપર વકતૃત્વ સ્પર્ધાનું આયોજન જન શિક્ષણ સંસ્થાનના ભરૂચના નિયામક આબેદીન ઝયનુલ સૈયદના માર્ગદર્શન હેઠળ આયોજિત કરાયો, જેમાં તાલીમાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લઈ પોતાના વિચારો રજૂ કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન અર્પિતા રાણા તથા ઝેડ એમ શેખએ કર્યું હતું.
ખૂબ જ બચાવે છે. આદર્શ ઉમેદવારનું ચરિત્ર પણ આદર્શ હોય છે. તેની વર્તન અને વાણીમાં વિનય અને વિવેક ઝળકે છે અને પોતાની આવડતનો અભિમાન હોતો નથી. વળી તેનામાં દયા, પ્રેમ અને સહનશીલતા હોય છે. Simple living and high thinking એ આદર્શ ઉમેદવારની આદર્શ જીવનનો આદર્શ હોય છે. તે નઠારી સ્વભાવ અને નાદાની પ્રવૃત્તિથી તેઓ સદા દૂર જ રહે છે. આવો આદર્શ ચારિત્ર અને આદર્શ આચરણ એ દરેક દેશના આદર્શ ઉમેદવારના.